અનગઢમાં બાયકોટ રૂપાલાના બેનર સાથે ક્ષત્રિયોએ વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કરનાર રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો શહેર નજીક આવેલા અનગઢ ગામના ક્ષત્રિયોએ બાયકોટ રૂપાલાના બેનર સાથે વિરોધ કર્યો હતો. અનગઢ ગામના ક્ષત્રિયો સોમવાર રાત્રે એકઠા થયા હતા. તેમને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી મારો સમાજ મારું સ્વાભિમાન બાયકોટ રૂપાલાના બેનર સાથે વિરોધ કર્યો હતો. ક્ષત્રિય યુવાને જણાવ્યું હતું કે ગુજરાતમાં ક્ષત્રિય આગેવાનોની વાત સાથે અમે સહેમત છીએ. તેઓ જે પણ નિર્ણય લેશે તેમાં બધી રીતે અમારી લડવાની તૈયારી છે. હાલ ક્ષત્રિયો ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપી રહ્યા છે, તેમ છતાં ન્યાય નહીં મળે તો ભગતસિંહની જેમ લડવા તૈયાર છે. ક્ષત્રિયોએ જય ભવાનીના નારા લગાવી પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
આજરોજ અનગઢ તાલુકો જિલ્લો VADODARA સમસ્ત અનગઢ ગામના ક્ષત્રિય આગેવાનો બધા જ પરસોત્તમ રૂપાલા જેમને ક્ષત્રિય સમાજની ખોટી ટિપ્પણી કરી છે તે બાબતે અમે એમનો સખત વિરોધ કરીએ છીએ. પરસોત્તમ રૂપાલાને એટલું પણ ધ્યાન હોવું જોઈએ કે તમે જે દેશના કેબિનેટ મિનિસ્ટર છો એ દેશ ભારત નામ, જે ભારત દેશનું નામ છે એ ભારત દેશનું નામ એ એક રાજા જેમના એમના નામ પરથી જ ભારત દેશ નામ પડ્યું છે. તો એમને આ બાબતનું ધ્યાન આપવું જોઈએ કે ભારત દેશમાં ભારત રાજાનું અપમાન કરે છે. પ્લસ બીજું કે અત્યાર સુધી જુઓ તમે કે ભગવાનો જેમને અવતાર લીધો છે, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન છે, બુદ્ધ ભગવાન છે, જૈનોના 24 તીર્થો એ ભગવાન ક્ષત્રિયોમાં અવતાર લીધો છે. તો તમે ક્ષત્રિય આગેવાનો સાથે, ક્ષત્રિય સમાજના સાથે સાથે તમે ભગવાનોનું પણ અપમાન કર્યું છે. તો આ અમે હવે નહીં ચલાવી લઈએ. જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે ગુજરાતની અંદર જે પણ ક્ષત્રિય આગેવાનો છે એમની સાથે અમે સહમત છીએ અને એ જે પણ ડિસિઝન લેશે એની સાથે અમે બધી જ રીતે લડવા તૈયાર છે. અને જો આ લડાઈની અંદર ક્ષત્રિયો ગાંધીજીના માર્ગે દોડે છે, ગાંધીજીના માર્ગે પણ લડત નહીં મળે તો અમે ભગતસિંહને સાથે પણ અમે ભગતસિંહની જેમ તૈયારી સાથે લડવા તૈયાર છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.